મોતીવાડાથી મળી આવેલા કિશોરનો પરિવાર સાથે સુખદ મિલન કરાવતી પારડી પોલીસ. કિશોર અસ્થિર મગજનો જણાતા પરિવારજનોને શોધવું મુશ્કેલ હતું, પરંતુ નંબરવાળું ટેટૂના આધારે બન્યું શક્ય. માનસિક અસ્વસ્થ કિશોરને પોતાના પરિવાર સાથે મેળાપ કરાવી પોલીસ પ્રજાનો મિત્ર છે જે સૂત્રને પારડી પોલીસે સાર્થક કર્યું છે. પારડીના મોતીવાડા ખાતે ગત ગુરુવારના રોજ એક કિશોર રોડ પર આટાફેરા મારતો મળી આવ્યો હતો અને જે પરિવારથી વિખૂટો પડ્યો હોવાનું જણાતા મોતીવાડાના જાગૃત નાગરિકે પારડી પોલીસનો સંપર્ક કરતા પારડી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને જે કિશોર અસ્થિર મગજનો જણાયો હતો અને તે પોતાનું નામ અને એડ્રેસ પણ પોલીસને જણાવી શકતો ન હતો, જેથી આ કિશોરના પરિવારજનોને શોધવું પોલીસ માટે એક સમયે મુશ્કેલ બન્યું હતું. ત્યારે આ કિશોરને પોલીસ મથકે લાવી પોલીસે તેને સાર સંભાળને ધ્યાન લઈ ચા નાસ્તો કરાવી ખૂબ કાળજીપૂર્વક તેની ફરી પૂછપરછ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસને કિશોરના હાથમાં એક મોબાઈલ નંબર લખેલું ટેટુ નજરે આવ્યું હતું અને જેના પર કોલ કરતા આ કિશોરની ઓળખ શક્ય બની હતી અને કિશોર સુરત ધીરજનગર ગોડાદરાનો વિનય શીતલા પ્રસાદ પાંડેનો દીકરો હોવાનું બહાર આવ્યું હતું, જેમને પોલીસ મથકે બોલાવવામાં આવ્યા હતા અને જ્યાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પિતાએ જણાવ્યું હતું કે તેનો દીકરો અસ્થિર મગજનો હોય જે ગુરુવારના રોજથી ગુમ થતા તેઓ ખૂબ ચિંતિત બન્યા હતા અને આજુબાજુ વિસ્તાર તેમજ સંબંધીઓને ત્યાં શોધખોળ શરૂ કરી હતી, તે મળી ન આવ્યો હતો. દીકરો ગુમ થતાં તેઓ ગત રોજથી જમ્યા પણ ન હતા. ત્યારે પારડી પોલીસનો ફોન આવ્યો કે દીકરો મળી આવ્યો છે, ત્યારે હાશ થઈ હતી અને દીકરા સાથે મેળાપ કરાવતા પિતાએ પારડી પોલીસનો આભાર માન્યો હતો.
खेलते खेलते साहब जो है ट्रेन में आ गया। यहाँ पर साहब पुलिस स्टेशन से फ़ोन आया, हम यहाँ पर इसको लेने आए और साहब लोगों ने बहुत मतलब बच्चे का ध्यान रखा, खाना पीना भी खिलाया, सब जो है उसका ध्यान रखे और हमारे हवाले किए। हम बहुत बहुत आभार करते हैं साहब लोगों का। ये बच्चे साहब लोगों के आभार से प्राप्त हुआ है, इसके लिए हम बहुत बहुत आभारी हैं। साहब हमको तो कुछ खबर नहीं था और हम ढूंढ रहे थे आजू बाजू में अपने रिले रिलेशन वाले के यहाँ सब पता कर रहे थे। बहुत साहब टेंशन में थे। हम रात भर खाना पीना भी नहीं खाए। बहुत मतलब हम परिवार पूरे परिवार सहित बहुत परेशान थे कि कहाँ होगा, किस हालत में होगा, कैसे होगा। जब यहाँ से साहब का फ़ोन आया तो तब हमारे जो है मन में तसल्ली हुआ और साहब लोगों ने हमारे हवाले किए, हमको मतलब मन में बहुत शांति हुआ। बहुत बहुत साहब लोगों का आभार है, धन्यवाद है। कल साहब गुम हुआ है दोपहर से।